સો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપના આજના બ્લોગમાં. મિત્રો, આજે આપણે ઓલા મેળામાં જવાનું છે. આપણે હમણાં બે દી પહેલા વ્લોગ મૂક્યો હતો અને ની આપણે ફજરે મૂક્યું છે. લાઈજાનું ઉદ્ઘાટન છે અને મેળામાં જવાનું છે. અત્યારે તો ઉદ્ઘાટન તો અત્યારનું જ છે, સાડા ચાર પાંચ વાગ્યાનું છે ને અત્યારે સાડા ચાર વાગ્યા છે. એટલે હવે જોવાનું છે, ત્યાં પૂગીની કરી નાખીએ કે આપણી રાહ જોવે ઉદ્ઘાટનની. એટલે હવે જાય ને પછી જોઈ મેળો ચાલુ થઈ જાય કે હું.
હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ, હરણા હાલાર દેશ, પગમાં વાગશે કાક.
મિત્રો, અત્યારે આપણે ગાડી પાર્કિંગ કરી લીધી છે અહીંયા રોડ ઉપર આપણે, અને હવે મેળાની અંદર જવા માટે હાલતા થઈ ગયા છીએ. હવે પેલા અંદર જાય પછી હું તમને બતાવું તૈયાર કેટલું તૈયાર થઈ ગયું તો અત્યારે કઈ રીતે છે મેળાનું વાતાવરણ. થઈ ગયું અત્યારે હજી ઉદઘાટન જ બાકી, આપણે પાછલા ગેટેથી આવી ગયા. એટલે હવે કદાચ જો ચાલુ થઈ જાય એટલે આ માણા બધું ગેટે ભેગું થઈ ગયું છે. હવે લગભગ આ આ બધું આ કારણ કે અહીંયા આવી રીતે ઉદઘાટન હોય. મિત્રો, અત્યારે મેળાનું ઉદઘાટન તો થઈ ગયું, આપણે આવ્યા એટલે આપણી રાહ જોઈ કે ઓકે બધી આપણે આવ્યા એ પેલા ન થયું, આપણે આવ્યા પછી જ ઉદઘાટન થયું. એટલે ઉદઘાટન હવે થઈ ગયું, એટલે હવે માણા એમ તો આવવા માંડ્યું વધારે અંદર. હવે લગભગ બધી રાઈડું હવે ઉપડે એવું લાગે છે. મિત્રો, મેળાની અંદર બધું તો બંધ છે, પણ એને આપણું ફજર મૂકેલું અત્યારે જો બંધ છે. ઉડિયું ને ફજર બે આપણે મૂક્યા હતા ને એ અત્યારે બંધ છે, કારણ કે અહીં હું માણા નથી આવ્યું ને એટલે હજી આમાં ચાલુ જ થયો મેળો. એટલે એટલે આ અત્યારે જો બધું બંધ જ છે હજી. આ હજી જો ચકેડું ફરે ધીમે ધીમે આપણું ચરર ચરર ચકડોળ આ બે ચાલુ થયા છે. બાકી તો આપણું તો બંધ જ છે આ મૂકેલું. ઉદઘાટન થઈ ગયું એટલે એ તો આપણે આગળ વાત કરી. એટલે હવે અંદર આમ આટા મારીએ, મેળાના રમકડાના સ્ટોલ ને એ બધું આપણે આટો મારીએ, કારણ કે અહીંયા હિમાંશુ ભેગો છે અને પપ્પા ભેગા છે. એટલે આમ કઈક હું એટલે આજે જ ખર્ચો કરી નાખવાનો છે. હા,
પોટેટો ટ્વિસ્ટર લેવાની.
હા, હવે જો અહીંયા આવ્યા ભેગા પેલા એને જે ખાવું છે ઓલું કંઈક ડ્રેગન પોટેટો એવું કંઈક લેવું છે. એટલે હવે આવી ગયા અહીંયા, આવી જ ગયા ઈ પેલા જ દિવસે અને અંદર અહીંયા આવી ગયા એટલે રમકડાના ને એના કંઈક સ્ટોલ જોયા બધા જોવા. હવે પબ્લિક એમ તો ધીમે ધીમે વધતું જાય. મિત્રો, ઓલા હિમાંશુને ઓલું ડ્રેગન પોટેટો કે એવું કંઈક ખાવું હતું, હવે લઈ લીધું હે. નામ તો મને નથી યાદ. હવે આને લઈ લીધું હે. આ શું કહેવાય એલા, આને ખબર હે?
હા, Potato twister.
શું કહેવાય? Potato twister લઈ લીધું હે. હાલ તો ખાઈ લે. મિત્રો, હવે આ હિમાંશુ એ ખાઈ તો લીધો, નાસ્તો જ કરી લીધો, જો પાણી પીવે છે. હવે શું કરવાનું એલા?
ફરવાનું, આટા બીટા મારવાનું.
હા, એટલે હવે ફરવાનું એને કીધું તો હવે આ આખો મેળો એ જે ફરવો જ છે. મિત્રો, મેળામાં હાલતા હાલતા થોડુંક એવું આમ ગરમી જેવું લાગતું હતું ને તો હવે સોડા લઈ લીધી. આ કંઈક લઈ લીધી, હવે નામ મિક્સ ફ્રૂટ કે એવું કંઈક છે, આને લઈ લીધી છે.
ઉભા રહ્યો, આપણે ચખાડી કઈ નથી.
હા, હાલો હવે સોડા બોડા કંઈક પી લઈએ, આમ થોડું ગરમી જેવું છે તો. મિત્રો, આ મેળામાં અત્યારે મેળો તો ચાલુ જ છે, પણ અત્યારે અઘોરી ગ્રુપનો પ્રોગ્રામ છે આજે, એટલે ઈ જોવા જઈએ. સ્ટેજમાં હવે લગભગ ચાલુ તો થઈ ગયો, હમણાં અનાઉન્સ તો થયું કે આવી ગયા અઘોરી ગ્રુપ વાળા એમ. હવે જઈને જોઈ કઈ રીતે એનો પ્રોગ્રામ ચાલુ છે અત્યારે. મિત્રો, હવે આપણે મેળામાંથી ઘરે આવી ગયા અને રસ્તામાં આપણને વરસાદ લઈ રહ્યો, એટલે આપણે પેલા ઘરે આવીને કપડાં બદલાવી નાખ્યા. એટલે હવે આપણે વ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ અને મળીએ આવતા વ્લોગમાં. હજી આપણે બે ત્રણ મેળામાં જવાના જ છીએ અને વ્લોગ બનાવવાનો જ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વ્લોગને લાઈક અને શેર કરી નાખજો.